જો તમે નવા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છો તો આ દસ વાતોનું ધ્યાન રાખો. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમનું માથું ઢાંકવા માટે એક નાનું અથવા મોટું ઘર હોય, પરંતુ તમારા સપનાનું ઘર બનાવતી વખતે અને તેમાં પ્રવેશ કરતી વખતે તમારે તે મહત્વપૂર્ણ નિયમોને ભૂલવું જોઈએ નહીં જે તમારા સુખ, સમૃદ્ધિ અને સારા નસીબ સાથે જોડાયેલા છે. અમારા સપનાનું ઘર બનાવતી વખતે અને સજાવટ કરતી વખતે આપણે ઘણીવાર પાંચ તત્વો પર આધારિત વાસ્તુ નિયમોનું ખાસ ધ્યાન રાખીએ છીએ, જેથી કરીને આપણે તેમાં રહીને સુખ અને સૌભાગ્ય મેળવી શકીએ. અલબત્ત, બાંધકામ પહેલા અને પછી ઘરની સજાવટ કરતી વખતે વાસ્તુ નિયમોનું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ જ્યારે તમે તમારા નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા હોવ ત્યારે તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. ચાલો જાણીએ ગૃહપ્રવેશ પૂજા સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. એક સનાતન પરંપરામાં કોઈપણ કાર્ય કરતા પહેલા શુભ અને લાભદાયી ભગવાન એટલે કે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. આવી સ્થિતિમાં નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે ભગવાન ગણેશની સ્થાપના કરવી જોઈએ અને વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. ગણપતિની પૂજાની સાથે વાસ્તુ પૂજા વિધિ પ્રમાણે યોગ્ય પંડિત દ્વારા કરાવવી જોઈએ. બે જો વાસ્તુ નિયમોની વાત કરીએ તો તેમના અનુસાર ઘરમાં પ્રવેશવા માટે એક જ દરવાજો હોવો જોઈએ અને જો આ મુખ્ય દરવાજો ઉત્તર કે પૂર્વ દિશામાં હોય તો તે ખૂબ જ શુભ હોય છે. ત્રણ વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કોઈ પણ પ્રકારનું કાણું ન હોવું જોઈએ, જેમ કે ઇલેક્ટ્રિક પોલ, કીચડવાળો ખાડો, મોટા વૃક્ષો વગેરે. વાસ્તુ અનુસાર મુખ્ય દરવાજા સાથે સંબંધિત ખામી ઘણીવાર ઘરમાં રહેતા લોકો માટે સમસ્યાઓનું મુખ્ય કારણ બની જાય છે. ચાર નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે હંમેશા જમણો પગ પહેલા ઘરની અંદર રાખવો જોઈએ. જો તમે પરિણીત છો તો તમારે હંમેશા ઘરમાં પ્રવેશ કરવો જોઈએ અને તેની સાથે સંબંધિત પૂજા તમારા જીવનસાથી સાથે કરવી જોઈએ. પાંચ નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે મુખ્ય દરવાજા પર બંધનવર લટકાવી દો. જો કેરીના પાનમાંથી બનેલો બંધનવર મળે તો તે ખૂબ જ શુભ છે.
જો કે તમે શુભકામના માટે અશોકના પાન અથવા અન્ય વસ્તુઓમાંથી બનેલા બંધનવરને લટકાવી શકો છો. તેની સાથે જ શુભતા વધારવા માટે રંગોળી પણ બનાવવી જોઈએ. છ. એવું માનવામાં આવે છે કે ગૃહપ્રવૃત્તિના દિવસે ઘરની મુખ્ય મહિલા સદસ્યએ આખા ઘરમાં પાણીથી ભરેલો કલશ લઈને જવું જોઈએ. સાત. ગૃહ ઉષ્ણતાની પૂજા કરતી વખતે વ્યક્તિએ પોતાના પૂર્વજોને ભૂલવું જોઈએ નહીં અને તેમના સન્માનમાં તેમને ચોક્કસપણે અર્પણ કરવું જોઈએ. આઠ. ઘરની ગરમીના દિવસે ઘરની મુખ્ય મહિલા સભ્યએ રસોડામાં ખીર તૈયાર કરવી જોઈએ અને તેને ભગવાનને અર્પણ કરવી જોઈએ અને તેને પ્રસાદ તરીકે વહેંચવી જોઈએ. નવ. ગૃહપ્રવેશના દિવસે ઘરના વડાએ તેના પરિવાર સાથે ત્યાં એક રાત વિતાવવી જોઈએ. પૂજાના દિવસે ઘરને સંપૂર્ણપણે બંધ રાખીને બહાર ન નીકળવું જોઈએ. દસ. જે રીતે નવું ઘર બનાવતી વખતે વાસ્તુ નિયમોનું ધ્યાન રાખવું જરૂરી છે, તેવી જ રીતે નવા ઘરમાં પ્રવેશ્યા પછી તેને સજાવતી વખતે ખાસ કાળજી લેવી જોઈએ. તેથી તમારા નવા ઘરમાં તમારો સામાન રાખતી વખતે હંમેશા યોગ્ય દિશાને ધ્યાનમાં રાખો. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. આ સંદર્ભે મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો કે માતા લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવે છે. માટે આભાર.